શિયાળાની ઠંડીમાં શરીરને તાકાત આપે એવો ઘઉંના લોટનો ગોળવાળો શીરો બનાવીશું. પાણીનું પ્રમાણ કેટલું ઉમેરવું, ઘી અને લોટનું પ્રમાણ કેટલું લેવું તે આગળ વિડીયોમાં જણાવીશ. સૌથી પહેલાં એક કપ ઘઉંનો કરકરો લોટ લેવાનો છે, જેનાથી દાણેદાર શીરો તૈયાર થશે. જે ભાખરી માટે વાપરીએ એ લોટ લેવાનો છે, પણ જો તમારી પાસે ન હોય તો તમે ઘઉંનો લીસો લોટ એટલે કે રોટલી માટેનો લોટ પણ લઈ શકો છો. એક કપ પીગળેલું ઘી લેવાનું છે. જામેલું ઘી લેતા હોય તો થોડું ઓછું લેવું. પોણો કપ ગોળ લેવાનો છે. તો એકદમ પરફેક્ટ માપ છે. ઘી અને લોટનું પ્રમાણ સરખું લેવાનું છે. ગોળ તમે ઓછો વધારે કરી શકો છો. શીરો બનાવતા પહેલાં આપણે ગોળવાળું પાણી તૈયાર કરી લઈએ. તો લોટ લીધો છે એનાથી ડબલ એટલે કે એક કપ લોટ લીધો હોય તો બે કપ પાણી ઉમેરવાનું છે. પાણી ગરમ થાય એટલે ગોળ ઉમેરી દઈએ. ગોળ પોણો કપ લીધો છે. અહીંયા ચાસણી લેવાની નથી, ગોળ પીગળે ત્યાં સુધી થવા દઈએ. તો ગોળ પીગળવા લાગ્યો છે, તમે જોઈ શકો છો બધો ગોળ પીગળી ગયો છે અને પાણી પણ બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પાણીને ઢાંકીને મૂકી દઈએ જેથી ઠંડુ ન થાય. શીરો બનાવવા માટે પેનમાં ઘી ઉમેરીએ અને થોડું ઘી રહેવા દીધું છે, જે આપણે લોટ શેકાઈ જાય પછી ઉમેરવાનું છે. ઘીમાં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ. કાજુ બદામના ટુકડા ઉમેરીએ. કાજુ બદામ રોસ્ટ થઈ જાય પછી આપણે પિસ્તા ઉમેરીએ. જો તમારે ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. કાજુ બદામને ઘીમાં રોસ્ટ કરીને શીરામાં ઉમેરવાથી તેનો ટેસ્ટ સરસ આવે છે. ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે તો હવે એક બાઉલમાં કાઢી લઈએ. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. હવે એક કપ ઘઉંનો કરકરો લોટ ઉમેરીએ. સતત હલાવતા રહેવાનું છે અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લોટને શેકવાનો છે. લોટ જેમ શેકાશે તેમ તેમાંથી ઘી છૂટું પડવા લાગશે અને લોટ પહેલાં કરતાં હલકો થઈ જશે. લોટને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો લોટ ફૂલવા લાગ્યો છે અને પહેલાં કરતાં થોડો હળવો થઈ ગયો છે. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર લોટને શેકાતા પાંચથી છ મિનિટ જેવો સમય લાગશે. લોટનો કલર પહેલાં કરતાં થોડો ચેન્જ થઈ ગયો છે અને લોટ શેકાવાની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આ સમયે જે બાકીનું ઘી આપણે રાખ્યું છે તે ઘી ઉમેરીએ. તો બે ચમચી જેટલું ઘી છે, ઘી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો લોટ એકદમ હલકો તૈયાર થયો છે અને દાણેદાર લોટ તૈયાર થયો છે. લોટ શેકાઈ ગયો છે, ગેસની ફ્લેમ ધીમી કરી દઈએ અને હવે સહેજ ગરમ ગોળવાળું પાણી જ્યારે શેકાયેલા લોટમાં ઉમેરીએ ત્યારે લોટનો દરેક દાણો ફૂલવા લાગશે અને એકદમ દાણેદાર શીરો તૈયાર થશે. બધું જ ગોળવાળું પાણી ઉમેરી દીધું છે અને બરાબર મિક્સ કરી લઈએ. ગોળવાળું પાણી જ્યારે ઉમેરો લોટમાં ત્યારે બબલ્સ થવા લાગે છે, એટલે એ પ્રોસેસ થોડી ધ્યાનથી કરવાની છે.
તમે જોઈ શકો છો, અત્યારે થોડો ઢીલો છે. જેમ કૂક થશે એમ ઘી છૂટું પડવા લાગશે. સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે ફ્લેવર માટે એલચી અને રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીએ. બરાબર મિક્સ કરી લઈએ. શીરામાં બધું જ ગોળવાળું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને શીરો પેનની સપાટી છોડવા લાગ્યો છે. તો હવે વધારે કૂક નથી કરવાનો. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. શીરાની સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે, મીન્સ કે શીરો પરફેક્ટલી કૂક થયો છે. પરફેક્ટ માપ સાથે ગોળવાળો શીરો જો આ રીતે બનાવશું તો પહેલી જ વારમાં પરફેક્ટલી કૂક થશે. ગરમા ગરમ શીરાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. દસ જ મિનિટમાં બની જતો આ શીરો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.